APAAR IDને માટે લોકોને પડી રહેલી મુશ્કેલી અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે APAAR ID માટે જે કંઈ વ્યવસ્થા કરવી પડે એ તંત્ર દ્વારા કરવામાં આવશે. કોઈ પણ નીતિને અમલમાં મૂકવામાં આવે ત્યારે પહેલા મુશ્કેલી ઊભી થાય, પણ આપણે મુશ્કેલીમાંથી રસ્તો કાઢીને આપણે આગળ વધીશું. જુદા જુદા ડોક્યુમેન્ટ્સમાં એક સૂત્રતા ન હોવાથી ફરિયાદ મળી છે, જેને લઈને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરાઈ છે. APAAR IDમાં મુશ્કેલી દૂર કરવાના પ્રયાસ કરી રહ્યા છીએ. શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર સાથે મળીને APAAR IDને લઈને ઝુંબેશના રૂપમાં આગળ વધશે.
આઈડી માટે જે કંઈ વ્યવસ્થા કરવાની થાય કરીશું. કોઈ પણ નીતિ નું ઇમ્પ્લિમેન્ટ આપણે કરવા જઈએ તો શરૂઆતમાં પ્રોબ્લેમ રહે, પણ એમાંથી રસ્તો કાઢીને આપણે આગળ વધીશું. અત્યારે જે વિદ્યાર્થીઓનો જે જન્મ તારીખ અને આધાર કાર્ડ એની સાથે આ લિંકિંગ કરવાનું છે, એટલે એમાં જે કંઈ અલગ અલગ ડોક્યુમેન્ટમાં જે પ્રોબ્લેમ છે અથવા એક સૂત્રતા નથી, એક સમાનતા નથી, એના માટેના જે કેટલીક રજૂઆતો પણ અમારા પાસે આવી છે. મેં પણ સ્કૂલોની મુલાકાત લઈને એ દિશામાં શું કરી શકાય એના માટે પ્રયત્નો કરીને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ વાત કરી છે. આવનારા સમયમાં શિક્ષણ વિભાગ, આપણું વહીવટી તંત્ર સાથે મળીને આ APAAR ID માટે એક ઝુંબેશના રૂપમાં લઈને આપણે આગળ વધીશું.